નમસ્કાર, હું છું નમિશ મહેતા. આજે ખબર ગુજરાતમાં આપની સાથે છે પરમ પૂજ્ય મુનિ હેમંત વિજયજી મહારાજ સાહેબ પધાર્યા છે. તો આજે આપણે એમની સાથે વાત કરશું, કેમ કે મહારાજ સાહેબ 39 વર્ષ પહેલાં દીક્ષા લીધી હતી અને જામનગરના જ છે અને દીક્ષા લીધા બાદ પ્રથમ વખત એનું ચોમાસું જામનગરમાં થવા જઈ રહ્યું છે. જય જિનેન્દ્ર મહારાજ સાહેબ. તમે કેટલા ટાઈમ પહેલાં દીક્ષા લીધી?
મારી દીક્ષાને લગભગ 39 વર્ષ પૂરા થઈ ગયા છે. આજથી 39 વર્ષ પહેલાં પરમ પૂજ્ય પન્યાસ અરુણ વિજયજી મહારાજ સાહેબનું ચાતુર્માસ પાઠશાળામાં થયું હતું. એ વખતે મોહન વિજય જૈન પાઠશાળાના નામથી પ્રખ્યાત હતી. હવે એમને રિનોવેશન કરીને જ્યોતિ વિનોદ જૈન ઉપાશ્રય એવું નામ આપ્યું છે. પણ એ વખતે પણ અરુણ વિજયજી મહારાજ સાહેબ અહીંયા ચાતુર્માસ હતા ત્યારે ઘણી બધી આરાધનાઓ થતી હતી. એમાં ખાસ કરીને દર રવિવારે વ્યાખ્યાનો થતા હતા, શિબિરો થતી હતી અને સચિત્ર ગણધરવાદ ઉપર એમને ખૂબ સરસ મજાનો ગણધરવાદ એટલે ભગવાન મહાવીર સ્વામી અને ગૌતમ સ્વામી વગેરે જે હતા, ઇન્દ્રભૂતિ, અગ્નિભૂતિ, વાયુભૂતિ વગેરે જે બ્રાહ્મણ પંડિતો હતા, એ બ્રાહ્મણ પંડિતોની સાથે એમણે ડિસ્કશન થયું. આત્મા છે કે નહીં, કર્મ છે કે નહીં, સ્વર્ગ છે કે નહીં, નરક છે કે નહીં, આ બધા વિષયો ઉપર એમને ડિસ્કશન થતાં એમના શંકાનું સમાધાન થયું અને એ બ્રાહ્મણ પંડિતોએ મહાવીર સ્વામી ભગવાન પાસે દીક્ષા લીધી, સંયમ ગ્રહણ કર્યો અને પછી આગળ વધતા ગયા. આ રીતે 16 રવિવારની શિબિરો એમને ગુરુ મહારાજે ખૂબ સુંદર રીતે લીધી હતી અને એ વખતે રાત્રિ પ્રવચનો પણ ચાલતા હતા અને પાઠશાળાથી દર રવિવારે બેન્ડ વાજા સાથે વાજતે ગાજતે નાતના વંડે જતા હતા અને ત્યાં વ્યાખ્યાનો થતા હતા. અને એ વખતના સમયમાં 8 ડિસેમ્બર 1984ના દિવસે, એટલે કે માગસર સુદ પૂનમના દિવસે મારી દીક્ષા થઈ. અને એ દીક્ષા થયા પછી અમે જે છે વિહાર કરીને ઉદયપુર ગયા, જયપુર ગયા, ઇન્દોર ગયા અને એમ કરતાં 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 રાજસ્થાન અને તામિલનાડુ, કર્ણાટક વગેરે બધી જ જગ્યાએ અમે ફરતા રહ્યા. અને આજે મોકો મળ્યો છે અને હું આજે ચાતુર્માસ માટે જામનગરમાં આવ્યો છું. અને ખરેખર અહીંયા જામનગરની પબ્લિકને, પ્રજાને પણ ખૂબ જરૂરત છે ધર્મ પમાડવાની અને ધર્મ પમાડવાના માટે jamnagar આવ્યો છું. અને જે શેઠજીનું દેરાસર જે છે એ લગભગ 450 વર્ષ જૂનું દેરાસર છે અને બાજુનું ચોરીનું દેરાસર પણ છે, પછી નેમનાથ ભગવાનનું દેરાસર છે. એવી જ રીતે ચોકના ચાર દેરાસરો કહેવાય. એ જામ સાહેબે, જામ રણજીતસિંહજી મહારાજે જે વખતે એમને ખરેખર ચારે ચાર બાજુ રોડ મળી જાય એ રીતે એમને વ્યવસ્થા કરી આપી અને ચારે ચાર દેરાસરોને વ્યવસ્થિત એમને ચારે બાજુ રોડ કરીને વ્યવસ્થા કરી આપી હતી. એ જ એરિયામાં, એ જ સંસ્થામાં ત્યાં મારે ચાતુર્માસ કરવાનું છે. અને ચાતુર્માસ એટલે જૈન ધર્મની અંદર ચાતુર્માસ એટલે ખરેખર જેમ ચાતુર્માસ એટલે પાણીની સિઝન કહેવાય. પાણી વરસે અને પાણીના કારણે પેડ પૌધા થાય અને લીલોતરી થાય, ગ્રીનરી થાય અને ખુશહાલી થાય અને લોકોને ગરમીથી રાહત મળે. એ જ પ્રમાણે ચાતુર્માસ એટલે જીનવાણીની સિઝન કહેવાય. જેમ ચાતુર્માસ પાણીની સિઝન છે એમ ચાતુર્માસ એક જીનવાણીની પણ સિઝન કહેવાય. અને એ રીતે ચાતુર્માસમાં ગુરુ ભગવંતોનો સુયોગ મળે છે, સત્સંગ મળે છે અને એ સત્સંગના કારણે જીનવાણી સાંભળીને લોકો પોતાનું માર્ગદર્શન પ્રાપ્ત કરે છે, પોતાનું જીવન બદલાવે છે. અને આ પરંપરા મહાવીર સ્વામી ભગવાનથી લઈને આજ દિવસ સુધી ચાલતી રહી છે. અને ચાતુર્માસના 4 મહિનામાં અહીંયા ખૂબ સુંદર રીતે આરાધના થતી હોય છે, વ્યાખ્યાન થતા હોય છે અને વ્યાખ્યાનની સાથે સાથે સાંસ્કૃતિક પ્રોગ્રામો પણ થતા હોય છે. અને આ વખતે અમે વિચાર કર્યો છે કે એક વ્યસન મુક્તિ શિબિર કરવી.
મહારાજ સાહેબ, આપ જામનગરના જ છો અને 40 વર્ષ દીક્ષા લીધાને થયા અને ત્યારબાદ જામનગરમાં પ્રથમ વખત ચોમાસું કરવા આપનું આગમન થયું છે, ત્યારે તમને જામનગરના જૈન શ્રાવક અને શ્રાવિકાઓ માટે શું સંદેશ આપવા માગો છો?
ખાસ કરીને સંદેશ એ આપવાનો કે આજનો યુગ જે છે વ્યસન અને ફેશનમાં બહુ આગળ વધી રહ્યો છે. એટલે યુવાનોને ખાસ વ્યસનથી બચાવવા છે અને યુવતીઓને ખાસ ફેશનથી બચાવવી છે. વ્યસનના કારણે લોકો આજે ગમે તેવા વ્યસનો કરે છે અને પૈસાનું વેડફાટ કરે છે અને વ્યય કરે છે, અપવ્યય કરે છે, પૈસાની કિંમત કરતા નથી અને વ્યસનોના કારણે પોતાના શરીરને પણ ધોઈ નાખે છે અને વ્યસનોના કારણે માતા પિતાનું પણ આદર સત્કાર કરતા નથી, સમાજમાં કોઈનું ધ્યાન નથી હોતું, સમાજના મોભીઓનું પણ ધ્યાન રહેતું નથી અને આ રીતે યુવાનો જે છે વ્યસનના માર્ગે દોરાઈ રહ્યા છે અને યુવતીઓ જે છે ઓછામાં ઓછા કપડાં પહેરીને ફેશનના નામે પોતે પોતાનું શિયલ બરબાદ કરી રહી છે અને ધીરે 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 આ યુવતીઓ જે છે બીજા રસ્તે જઈ રહી છે. એટલે ખાસ કરીને યુવાનો અને યુવતીઓ માટે વ્યસન મુક્તિ શિબિર અને ફેશન મુક્તિ શિબિરની મારી યોજના છે. અને આપણે એ રીતે હોમિયોપેથિક ડૉક્ટરોને બોલાવીશું, આયુર્વેદિક ડૉક્ટરોને બોલાવીશું, નેચરોપેથી ડૉક્ટરને બોલાવીશું અને એમની પાસેથી જે દવાઓ હશે એ દવાઓથી અને થોડું એમના વિલ પાવરથી આપણે એમાં પરિવર્તન લાવવાનો ખૂબ સુંદર પ્રયત્ન કરવાનો વિચાર કર્યો છે.